ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે ફાલુદા આઈસ્ક્રીમની રેસીપી. તો અહીં આગળ મેં 500 દૂધ લઈ લીધું છે. હવે એમાં થોડુંક ઠંડુ દૂધ કાઢી લીધું છે આપણે અને આને ગરમ કરવા મૂકી દઈશું. ઠંડા દૂધમાં આપણે મિલ્ક પાવડર એડ કરીશું, મિક્સ કરી લઈશું. 2 ચમચી મિલ્ક પાવડર લીધો છે. હવે મિક્સ કરી લઈશું આપણે. આ રીતે મિક્સ કરી લીધું છે આપણે. દૂધને આપણે ગરમ થવા દઈશું, થોડું એક ઉભરો આવવા દઈશું. હવે એક ઉભરો આવી ગયો છે આપણે અને ગેસને ધીરો કરી દઈશું. હવે અંદર ખાંડ એડ કરીશું. અહીંયા મેં 3 ચમચી ખાંડ એડ કરી છે. હવે આપણે મિલ્કવાળું દૂધ એડ કરી દઈશું અને થીક થાય ત્યાં સુધીને આપણે ઉકાળીશું એને. આપણે 10થી 15 મિનિટ ઉકાળી દૂધ સરસ આપણું થીક થઈ ગયું છે આ રીતનું. હવે ઠંડુ થવા દઈશું. આપણું દૂધ સરસ ઠંડુ થઈ ગયું છે એવું. હવે એમાં આપણે રોઝ સિરપ એડ કરીશું. તો અહીંયા 1/4 કપ રોઝ સિરપ લીધી છે મેં. મિક્સ કરી લઈશું. એ મિક્સ કરી લઈશું આપણે સરસ એવું. આપણું સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે આ રીતનો ડબ્બો લઈશું આપણે અને એમાં ભરી દઈશું. હવે આ રીતે આપણે ઉપર પોલિથીન મૂકીશું અને આ રીતે બંધ કરી લઈશું અને 5થી 6 કલાક માટે ફ્રીઝરમાં મૂકીશું સેટ થવા માટે. આઈસ્ક્રીમને આપણે 6 કલાક થઈ ગયા છે, સેટ થઈ ગયો છે. હવે આપણે એકવાર એને પીસી લેવાનો છે. હવે સહેજ આપણે ખમણીને એને મિક્સરમાં એડ કરી દઈશું. આપણે એની અંદર એક બાઉલ મલાઈ એડ કરીશું ઘરની. હવે પીસી લઈશું. હવે આપણે પીસી લીધો છે. આ રીતે આપણે પીસી લેવાનો છે. હવે એક ડબ્બામાં આપણે પાછો એડ કરી દઈશું. હવે એમાં 1 ચમચી આપણે તકમરી એડ કરીશું પલાળેલા. લઈશું આપણે મિક્સ કરી લઈશું. હવે 6 કલાક માટે સેટ થવા ફરી મૂકી દઈશું આપણે. હવે પોલિથીન આપણે મૂકી ફરી આપણે 6 કલાક માટે સેટ થવા મૂકી દઈશું. હવે 6 કલાક થઈ ગયા છે આપણે આઈસ્ક્રીમને સેટ કરે. આપણો આઈસ્ક્રીમ સેટ થઈ ગયો છે. હવે સર્વ કરી લઈશું આપણે. સરસ એવો સેટ થઈ ગયો છે. હવે સેવ એડ કરીશું આપણે. હવે રોઝ સિરપ એડ કરીશું આપણે 1 ચમચી.
ને બદામ કાજુ એડ કરીશું આપણે. આપણો ફાલુદા આઈસ્ક્રીમ બનીને રેડી થઈ ગયો છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.